ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય માઉન્ટ આબુ મેડિકલ રિંગ દ્વારા તથા ભારત સરકારના સંયોજનથી નશામુક્ત અભિયાનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્માકુમારીઝ દ્વારા ખાસ એક નશામુક્ત અભિયાનનો રથ શિનોર તાલુકામાં પહોંચ્યો હતો, જેના સારથી સંજયભાઈ ખાંડેકર છે, જે વિશેષ માઉન્ટ આબુથી આ રથ લઈને બધાની વચ્ચે પહોંચ્યા છે અને દશેરા પર એના ભવ્ય ઉદ્ઘાટન બાદ આ રથ શિનોર નગરમાં તથા માલસર, સાદલી, અંબાલી, દામાપુરા, કંજેઠા અને શિનોર તાલુકાના ગામોને કવર કરતું સ્કૂલો અને કોલેજમાં વિશેષ વ્યસનોથી મુક્ત થવા માટે સર્વને સંદેશ આપશે. આ વ્યસન મુક્તિ અભિયાન વ્યસનોથી થતા દુઃખ આ વ્યસન મુક્તિ અભિયાન વ્યસનોથી થતા નુકસાન અને તેને છોડવાથી જીવનમાં થતા ફાયદાને જન જન સુધી પહોંચાડશે અને રાજયોગના માધ્યમ દ્વારા કેવી રીતે આપણે સ્વયંને નશાથી મુક્ત કરી શકીએ છીએ તે પણ બ્રહ્માકુમારી બહેનો દ્વારા સેવા કેન્દ્ર પર 7 દિવસના અભ્યાસક્રમમાં શીખવવામાં આવશે.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય માઉન્ટ આબુ ખાતે ખૂબ સુંદર એક નશામુક્ત ભારત અભિયાનનું સુંદર લોન્ચિંગ થયું, જેમાં આપણી ગવર્મેન્ટ આદરણીય મહામહિમ દ્રૌપદીજી મુર્મુજીના સાનિધ્યમાં અને પ્લસ બ્રહ્માકુમારીઝ દ્વારા આયોજિત મેડિકલ વિંગ દ્વારા એમઓયુ થયેલો આ પ્રોજેક્ટ સમગ્ર ભારતમાં 30 રથ લઈને જન જન સુધી પહોંચી રહ્યું છે. આપણે ઘણા સૌભાગ્યશાળી છીએ કે એમાંનો એક રથ આપણને શિનોર તાલુકા ખાતે શિનોર, ડભોઈ અને આસપાસના ગામડાઓમાં આ રથ ફરશે, જેમાં યુવાઓને સ્કૂલ કોલેજીસમાં અને દરેક ગામડાઓમાં નશાથી થતા નુકસાન અને એને છોડવાની વિધિ, કેટલીક મેડિસિનનો પણ એમાં બધાને ખૂબ જાણકારી આપીને માહિતગાર કરવામાં આવશે. આ અભિયાનમાં બહુ સુંદર એલઈડી દ્વારા ભિન્ન ભિન્ન પ્રકારના નાના નાના ડોક્યુમેન્ટરી શો બતાવવામાં આવશે અને સાથે સાથે કુંભકર્ણ દ્વારા જાગો જાગોના નારા પણ બતાવવામાં આવશે. શિનોર તાલુકામાં આનું ઉદ્ઘાટન દશેરાના દિવસે થઈ ચૂક્યું છે. શિનોર નગર, માલસર, સાધલી અને સેગવા, ત્યાર પછી મોટા ફોફળિયા, અંબાલી, શિનોર તાલુકાના આસપાસના ગામમાં આ રથ લગભગ 10થી 15 દિવસ સેવા આપશે અને દરેક યુથને નશામુક્ત બનવા માટેની સુંદર પ્રેરણા આપશે. તો આવો, રાજયોગ દ્વારા કેવી રીતે નશામુક્ત થવાય એ સમજવા માટે આપ સર્વને બ્રહ્માકુમારી સેવા કેન્દ્રો પર પધારવા અમારું ઈશ્વરીય હાર્દિક નિમંત્રણ છે.